રાજ્યમાં ભારેથી અતિભારે વરસાદની આગાહી. હવામાન નિષ્ણાંત અંબાલાલ પટેલની આગાહી. 21 તારીખથી હવામાનમાં આવશે પલટો. રાજ્યમાં અનેક જગ્યાએ આવશે વાવાઝોડું. અંબાલાલ પટેલની આગાહી આવી ગઈ છે. તેમણે કહ્યું કે 28થી 31 મે દરમિયાન મુંબઈ ગોવાથી વચ્ચે ચક્રવાત સર્જાશે. આ ચક્રવાતની અસર ગુજરાત પર જોવા મળશે. આ કારણે રાજ્યમાં અનેક જગ્યાએ પડશે ભારેથી અતિભારે વરસાદ પડશે. રાજ્યના કેટલાક ભાગોમાં આંધી વંટોળની આવવાની શક્યતા છે. હાલમાં પણ આંધી વંટોળની શક્યતા છે. 24 મેથી સૂર્ય કૃતિકા નક્ષત્રમાં રહેતા અરબી સમુદ્રમાં વાવાઝોડું બનવાની શક્યતા છે. 28 મેથી 31 મે વચ્ચે ગ્રહોના ફેરફારના યોગો હોવાથી 25થી 31 સુધી ગુજરાતમાં ભારે વરસાદની શક્યતા છે. એક પછી એક સિસ્ટમ સક્રિય થશે અને અરબી સમુદ્રમાં વાવાઝોડું બનશે, જેના કારણે ગુજરાત અને મહારાષ્ટ્રના કેટલાક ભાગોમાં ભારેથી અતિભારે વરસાદ થવાની શક્યતા છે. 21 મેના એક સિસ્ટમ સક્રિય થશે. કેટલીક સિસ્ટમો બની રહી છે. ઉપર લેવલની પણ સિસ્ટમ બની રહી છે. 24થી 25 મેના મુંબઈ અને ગોવા વચ્ચે એક સિસ્ટમ બનશે, જે સિસ્ટમ વાવાઝોડામાં પરિવર્તિત થશે, જેની ગતિ 100 કે તેથી વધુ રહેવાની શક્યતા રહેશે. 24થી 28 મે સુધી ભારે વાવાઝોડું બની જશે અને ગતિ વધીને 150 કિલોમીટર સુધી રહેવાની શક્યતા રહેશે. મુંબઈ અને દક્ષિણ ગુજરાત અને સૌરાષ્ટ્રના દરિયાકાંઠાના વિસ્તારો પ્રભાવિત થવાની શક્યતા રહેશે, જેના કારણે ભારેથી અતિભારે વરસાદ થવાની શક્યતા રહેશે. સુરત, નવસારી, વલસાડના ભાગો અને જૂનાગઢ, અમરેલી, ભાવનગરના ભાગોમાં ભારેથી અતિભારે વરસાદ થવાની શક્યતા રહેશે. ઉત્તર ગુજરાત અને કચ્છના ભાગોમાં વરસાદ રહેશે.